ટકાટક છો, મોજ પડી જાય એવી.
અહીંયા એમ કેતા પરખ લ્યો.
લે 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 લે, દાણા લઈ લે આમાંથી.
બેલેન્સ રહે શરીરમાં. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારના 7:30 થઈ ગયા છે અને હજુ જો દર્શન તો હોતા જ છે. હવે એને ઉઠાડવાનો સમય થઈ ગયો છે. આજે અમારે વહેલા ઓફિસ જવાનું છે એટલા માટે. અને ટિફિનમાં તો જો ભીંડાનું શાક અને ભાખરી બનાવી છે. હવે જોઈએ દર્શનને તો મને લાગે ભાવશે તો નહીં, પણ હવે
blogger કપડાં ધોવે છે. blogger blogger જ કહેવાય ને, નકર અમારે હરિદ્વાર એવું થયું હતું, લેગીસ બોલાઈ ગયું હતું.
લેગી.
અમારે કેટલી બધી લેગીસ છે એમ, લગેજ નહીં લેગીસ.
સવારના 8:30 થઈ ગયા છે અને મમ્મી જો ડાયટિંગ કરે. ખાલી ડાયટિંગમાં એક ફ્રૂટ જ વધ્યું છે. ડાયટિંગ ક્યારેક ક્યારેક નહીં, ક્યારેક ડાયટિંગ થાય, પછી બહુ વધારે પડતી ન
ક્યારે ખબર હું મેં કીધું દાડમ એટલે લાવ, મેં તાર ટિફિનમાં લઈ જાય ત્યાં દાણા ખવાય.
હા, એ વાત બરાબર છે.
તો દાડમ હારા. હવે નકર પેટ માટે
એના માટે સાંભળ્યું ને, પેટ માટે દાડમ હારા.
હવે નકર એક <clears throat> કાલ મેં વિડીયો જોયો ને, તે ઓલા કેવા ત્રોપામાં ઇન્જેક્શન દેતા હતા.
હા, લે બોલ,
ત્રોપામાં મેં એટલે આય ન બાકી મૂક્યું.
ત્રોપોય ન મૂક્યો એમ ને.
ત્રોપામાં ઇન્જેક્શન દેતા હતા. ખોટું હોય ખબર નથી. ત્રોપા લે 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 લે, દાણા લઈ લે આમાંથી. કેવો કાલુડિયો થાય છે આમ વળ્યો એ.
9:15 થઈ ગયા છે સવારના અને હું થઈ ગઈ છું તૈયાર અને દર્શન પણ તૈયાર થઈ ગયા છે અને બધું જ કામ પતી ગયું છે. અને શ્યામુ હવે ઉઠે છે ને જાગે છે, સુંદડી આવે છે અને અમે જઈએ છીએ ઓફિસ. તો આપણે મળીશું ઓફિસમાં. જો દર્શન તો આવીને સીધા કામે જ બેસી ગયા છે. દર્શન બહુ કામ છે આજે. આજે દર્શનને બહુ કામ છે અને આજે એને બે મિટિંગ એ છે અને મારે બહુ કામ છે. જો હું બેસી જ ગઈ છું. તો ચાલો આપણે હવે ફટાફટ કામ કરી નાખીએ. અય સેમુ, આમ જો મમ્મા આવી. લે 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 લે, કુમકુ પાંડા છે. જો સેમુ, કુમકુ પાંડા.
તો જો કેટલા વાગે? 1 વાગી ગયા છે. ભૂખ લાગી છે પણ હવે સોફ્ટવેરમાં થોડુંક ઇશ્યુ આવે છે, એટલે જો મસ્ત પેલા થોડુંક ખાઈ લેવી, પછી કંઈક ટિફિન નથી લેવા, તો પછી જ આવી હવે બહાર કંઈક ખાવા.
ટિફિન નથી લાવ્યા. અમે મસ્ત આલુપુરી ખાઈને આવી ગયા છીએ અને બીજું આપણે શું ખાધું દર્શન? મસ્ત મસ્ત.
એ તો ઠીક, આમ આવું છું વહી ગયું હું
લે બગડી ગયું માઉસ.
હાયલું લે.
હેલો લે હેલો
એટલે પાછો વહી ગયો. હાયલું લે. હવે
જોયું તમે દર્શનનો કમાલ જોયું? માઉસ ઘડીક જાય ને આવે, જાય ને આવે. શું ખાધું આપણે એ કયો આ લોકોને?
આલુ ભાઈ પૂરી
અને બીજું મસ્ત શું ખાધું?
અને છોલે ભાઈ ભટુરે. છોલે ભટુરે નહીં, છોલે કુલચે.
હે? હા, છોલે કુલચા. મસ્ત દિલ્હીના કુલચા ખાધા અને પટેલની આલુપુરી ખાધી અને મસ્ત છાશ હતી છોલે કુલચાવાળાની.
હા, છાશ મસ્ત છે.
છાશ મસ્ત હતી મસાલાવાળી.
હમ
તમે એકવાર એની છાશ ટેસ્ટ કરજો. અને અમે એની રીલ મૂકવાના છીએ 2 દિવસમાં, તો અમે રીલમાં તમને બધું દેખાઈ જશે.
હમ દેખાઈ જશે.
દેખાઈ જાય ને રીલમાં બધું દેખાઈ જાય તમને, એમાં લોકેશન મળી જાય અને એડ્રેસ મળી જાય, હે ને?
હવ કેમ ખાનું ન ખુલ્યું? હું કહેવાનો જ હતો.
પણ એમ નહીં, જો આલુપુરી ખાધી, છોલે કુલચા ખાઈને તીખું ખાઈને કુછ મીઠા હો જાય.
જો મીઠું જ હો જાય, નકરું મીઠું જ. દર અડધી કલાકે કોઈક મીઠું જ હો જાય.
આ ખાઈ ને દર્શન તો હું તો ખબર છે તમને, ના ભૂખ ન લાગે.
ભૂખ લાગે, ભૂખ જ લાગે.
ના ના, ભૂખ ન લાગે, શુગરનું પ્રમાણ બેલેન્સ રહે શરીરમાં.
જોઈ લો છે તજજ્ઞ લોકો હો, બધા તજજ્ઞ.
જો આમ જો, અને એ પછી છે ને આવી ખાવાની પરખ, પછી બીજી બતાવું ખમો.
પછી તમને બીજી બતાવે.
કઈ ગઈ ઓલી ડેરી મૂકી ગઈ?
ડેરી મિલ્ક ગઈ.
જો નહીં, શુગરનું પ્રમાણ દર્શન આનાથી બેલેન્સ ન રહે. જો આ ચોકલેટ ખાઓ ને તો તમારું શુગરનું પ્રમાણ બેલેન્સ રહે અને તમારા પગ પાણી પાણી ન થાય અને આમ શરીર લૂઝ ન પડે, તમારું બીપી બરાબર રહે. આપણને કેમ ડૉક્ટર એમ કહે કે ન કહે કે તમને શું કહેવાય અંધારા આવે કે પગ પાણી પાણી થતા હોય ને તો તમારે ખાંડનો બુકડો ભરવાનો.
જોયું તમે નોલેજ જો.
લે તો મેં 10 વર્ષ હોસ્પિટલમાં જોબ કરી.
અહીંયા એમ કેતા પરખ લ્યો, પર ખવડાવો
અમે દર્શન શું કે પરખ ન ખવડાવતા, અમે ઓલા ગ્લુકોઝ પાતા.
ગ્લુકોઝ.
આપણે દેહમાં એ જ ઉપાય હતો ગ્લુકોઝ.
ક્યાં સીધો મોઢે માંડતા કે હું
હા, મોઢે મારતા હશે, જાઓ ને હવે. 7:30 થઈ ગયા છે, જાશું ઘરે.
થઈ ગયા? હા,
ચાલો આજે તો વહેલા ઘરે વહી જાય. આજ તો આખો દિવસ પણ ખુરશી પરથી ઊભું જ ન થવાનું કે દર્શન.
એમાં જોઈ
ચાલો દોસ્તો, હવે અમે જાય છે ઘરે અને અમારા ઘરે આજે pav bhaji નો પ્રોગ્રામ છે એવું મમ્મીએ કીધું છે, પણ પછી કંઈ ખબર ન હોય કે ઘરે જાય ને કંઈક બીજું નીકળે જમવામાં. હવે જોઈએ આપણે ઘરે જમવામાં શું છે.
લે.
આમ ફોન જો ન મળે તો
જામ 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 જામ
એ આવો આવો, તમે બહુ મોંઘા. લે લે લે,
જામ જામ જામ, લે લે લે.
કાલુડો ખાવા મળે.
વાહ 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 વાહ, કોણ આવ્યું? કાલુડો થાહે.
કાલુડો મળે ખાવા.
જ જ જ.
ગોળ ગોળ ચકલી કરવા માંડે.
આઈ આઈ ઈ ઉમ્મા દીકો.
આ પ્રાણીને જો, લાડુબેન.
હેલો.
આ મોંઘેરા મહેમાન છે આપણા, એને સ્પેશિયલ લેવાના બ્લોગમાં.
હા, જય સોમનાથ.
જય સર,
હવે બાંધી લીધું હોય તો હવે જય સોમનાથ.
જય સ્વામિનારાયણ.
એમ નહીં, રાખડી લઈને આવશે હો. બેન હશે તો રાખડી લઈને આવશે.
હવે તો મહેંદી મૂકી.
સરસ સરસ.
હા હા, તમને કેટલા 8:15 થઈ ગયા છે ને જો આજ તો અમારા ઘરે એમે કુન તો આમ તો બહુ મોટો મહેમાન જ કહેવાય
ક્યારે નથી હોય ઈ કોને?
કે કોઈ દી ન હોય, કોઈ દિવસ ન હોય. તો ચાલો અમે બેસી ગયા છીએ જમવા અને આજે તો અમારે જમવામાં છે મસ્ત pav bhaji.
ટકાટક છે, મોજ પડી જાય એવી.
તો આ ભાજી, મસ્ત દાણાવાળો સલાડ, પાવ, પાપડ, લિજ્જતના પાપડ, લિજ્જત ને મસ્ત છાશ.
આવું લિજ્જત.
છાશનો મસાલો,
છાશનો મસાલો લઈ જાઓ, છાશનો મસાલો.
છાશનો મસાલો નાખજો,
છાશનો મસાલો. તો છાશના મસાલા તું તો પચી જાય એમ ને, પેટમાં આમ દોડ દોડ ન કરે ને.
પતી જાય, બહુ મજા આવશે.
હા બરાબર. જો સાંભળ્યું બધાએ, છાશનો મસાલો નાખવીને એટલે pav bhaji પચી જાય, કેમ કે આ પાવમાં મેંદો હોય એટલે પચી જાય. જલપાબેને ખાસ પચી જાય. તમારે નાખવો છે?
મારા ફઈનો બનાવેલો છે તો હું નાખીશ ને.
હા એવું છે. હા, એક પુદીના વાળો સ્પેશિયલ.
પુદીના વાળો.
તો કાંઈ નહીં, ચલો દોસ્તો અમે હવે જમી લઈએ અને તમે જમી લો, કેમ કે 8:15 થઈ ગયા છે. બધાને ભૂખ તો લાગી જ હશે. જો દર્શન તો અમારે લેવા જ મળ્યા.
હાલો હાલો, હવે પછી
શુક્રવાર સાંજે આવે ને.
રજા લીધી છે.
એટલે આવ આવ એ શેમ
અત્યારે ટ્રાફિક હશે ને?
તમારા રોડે તમારા ઘર પાસે તો ત્યાં મારું ઓલામાં જવાનું માંડ માંડ.
કેટલામાં ભણશો?
કોલેજમાં.
આ લે લે, કોલેજ કરવા માંડ્યો.
કોલેજ આવી ગઈ ને, 11 થોડું આવે.
આ લે લે, આ તો ઝલપી હજી તો.
બ્લોગમાં આવ્યો છે કોણ હરખાઈ બોલ.
એ ભાઈ, ઈ રહેવા દ્યો તમે.
જો નખરા જોવો,
સમજો સમજો, શેમો ક્યાં બેસી ગયો?
જે જે વાળાને જે જે કરો દીકુ.
સમજો શેમો ક્યાં બેસી ગયો? લે જે જે વાલાની બાજુમાં બેસી ગયો લે.
એ જો ભાઈ જો,
આવો લાવો.
આખો ડબ્બો ભાઈ ઠલવી નાખ્યો છે ને હાથ જોવો, મોઢું જોવો, મોઢું જોવો ભાઈનું, અમિતાભ બચ્ચન જોવો.
આમ જો, આમ જો,
જો જો.
મમ્મીનો હાથ એક ધારો ખેંચે ખેંચ કામ. ના, આંગળી
અરે મારો બપોરનો અંગૂઠો આમ જો પોઝવાડી દીધો.
પણ મને એમ જ કરે છે.
હાસી નાસ્તો એક ધારો ખેંચ આમ ખેંચ, આમ કરીને આમ ઘડીક થઈને આમ કરીને આમ, ઘડીક થઈને આમ કરીને આમ.
એવો ને કેવો કેવો
બહુ કરી તમે તો.
એક રોટલી ખાધી ને ત્યારે 100 વાર મારો હાથ પકડી.
અત્યારે ઈ આમ હું કરે ખબર? અત્યારે હું લેવા આમ કરે ખબર? ઉપર આવી જા હરખો.
આંગળી પકડે અને
હરખો બે હાથ.
અંગૂઠા એવો પડી દબે,
અને મેં ખવડાવ્યું ત્યારે
એક વખત એની આંગળી નથી પકડી.
એવો અંગૂઠો દબે ને તારો.
હા, શું
હાલો, એ જોજો,
લ્યો, સુઈ જાવ છે.
હવે સુંદરી નહીં, હમણાં લઈને હવે સુંદરીને શેડો
આગળ ઘોડિયામાં વહી ગયો તો વહી ગયો.
હવે હું ખાતું હશે ને?
ગોતશે. અરે એ સુંદરીને શેડો ગોતે,
હારો શેડો ગોતશે,
હવે શેડો ગોતશે ને.
એ શેડો ગોતે છે, હાચી વાત છે.
એ શેડો
હા, શેડો ગોતશે,
શેડો ગોતશે.
હવે પછી આમ જો કેમ કરે ખબર છે?
હવે જોજો, જોવો,
પછી એ સવાઈ જાય ને એ દાંતમાં રાખશે ને બે હાથે બીજો શેડો ગોતશે. હમણાં જોજો,
બીજો શેડો ગોતવા
બીજાની તૈયારી કરે. જો જોયો,
જો.
મૂકી દીધો,
બદલી નાખ્યો.
નાખ્યો ને.
બદલી નાખ્યો. હવે હમણાં જોજે શેમું તારા દાંત કાઢે છે મારા દીકા.
એ હમણાં ભીનો થઈ જાય ને એટલે.
હવે ભીનો થઈ જાય એટલે હમણાં બીજો શેડો ગોતશે.
અને ઘોડિયામાં તમારે ગમે એવો દુપટ્ટો હોય, ઘોડિયામાં નહીં રહેવાનો. જેવો ઘોડિયામાં જાય એટલે એને પેલા બહાર કાઢી નાખશે.
આવી હાલ આવી એમાં દીકો.
એ તું મોઢામાં દાંત ગાંડા.
આપણે દાંત કાઢીએ
આપણે દાંત કાઢીએ ને એટલે કાઢે.
સેમુ આજ દાદા દાદા બોલતો હતો.
હા,
હે હે અહીં કે તાર પટ બેલ્ટ બાંધવો છે પેટે?
કાલ થાય સીધો મોઢામાં ન નાખે.
મારા મમ્મીને પડ્યો છું.
ના ના, માન નથી જોતો. Thank you so much.
એ તો આમ જો
આમ જો એ બેલ્ટ બાંધ ને તો છે ને આ 30ની કમર છે ને 26ની થઈ જાય.
ઈ તોય થઈ જાય, હજી મોટી થવા દે થોડી
પૈતરીની કમર નથી.
તો બત્રી.
મોટી થાય એને ભાન આવે
પછી એના હાથે પતલી થઈ જાય.
એટલે બિચારી 40 કિલો થઈ જાય કા?
છે ને.
તો 40 કિલો ની તો ક્યાં છે?
જોક માર્યો તમે
મારે થોડાક વધારે બોલવા
થઈ એમાં આવડે
ખાવું છે માર?
નહીં. તારે પાણી પીવું છે? બસ એને ગમે એ શબ્દ કે એટલે.
પાણી નથી પીવું?
હા પાડ સેમુ, હા હા.
જા પાણી પીયા દીકુ. બહુ ખોટો
ઈ કે કોઠો પોળો કર.
યાર. જો દર 2 મિનિટે કાંઈક ને કંઈક પછી આમ ઘરે આવીને કે બે બિસ્કીટ, ઓલું ખવડાવ્યું,
મોટો નહીં, મોટો નહીં કે પોળો.
આ ખવડાવ્યું, ઓલું ખવડાવ્યું, દર 2 મિનિટ.
પણ ઈ છે જેને એને જોઈ છે.
રાખી તું મને બહુ ઉતારતી
કાંઈ
હા, એને જોઈ
નહીં.
નહીં ભાઈ.
છે ખાવા.
10:30 થઈ ગયા છે અને બધા સૂઈ ગયા છે. અમારા ઘરે મહેમાન આવ્યા હતા એ જતા રહ્યા છે અને સેમ અને મમ્મી શેરો ખાઈને સુવડાવી દીધો છે. હવે બસ અમારે પણ સૂઈ જવું છે. અમારે એટલે મારે ને દર્શનને. દર્શન એમ તો થોડું કામ છે પણ એ પછી કામ કરીને સૂઈ જશે અને હું હવે સૂઈ જાઉં છું. તો આજનો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલના વ્લોગમાં આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય Shri Krishna, bye, good night, bye.